આપણે આપણા મનમાંથી નકારાત્મક વિચાર કાઢી નાખવો જોઈએ, કારણ કે જ્યાં સુધી આપણો વિચાર સકારાત્મક નથી ત્યાં સુધી આપણે સફળતા મેળવી નથી શકતા. સવાલ નંબર 1, વાયરસ સજીવ છે કે નિર્જીવ? એનો જવાબ છે, વાયરસને સજીવ અને નિર્જીવ વચ્ચેની કડી માનવામાં આવે છે. જ્યારે વાયરસ સજીવ હોસ્ટ કોશિકાઓમાં પ્રવેશ કરે છે, પછી તે હોસ્ટ સેલની સુવિધાઓનો ઉપયોગ કરીને તેની પ્રજનન પ્રક્રિયા શરૂ કરી દે છે અને જ્યારે તે સજીવ સિસ્ટમથી બહાર હોય છે ત્યારે તે નિર્જીવ કણોની જેમ રહે છે. સવાલ નંબર 2, મંદિરમાં ઘંટ કેમ વગાડવામાં આવે છે? એનો જવાબ છે, મંદિરોમાં ઘંટ વગાડવાનો રિવાજ સદીઓથી છે. ઘંટડીના અવાજના વાઇબ્રેશનના કારણે વાતાવરણમાં રહેલા તમામ બેક્ટેરિયા અને સૂક્ષ્મજીવોનો નાશ થાય છે. સવાલ નંબર 3, ફક્ત માથાના વાળ જ કેમ ખરે છે, બીજે ક્યાંથી કેમ નહીં? એનો જવાબ છે, આપણું માથું શરીરનો તે ભાગ છે જે સામાન્ય રીતે સૂર્યપ્રકાશના સીધા સંપર્કમાં આવે છે અને આપણા વાળને વધુ ગરમ થવાથી પણ બચાવે છે અને કેટલીકવાર અન્ય સ્થળોની સરખામણીમાં માથા સુધી રક્ત પરિભ્રમણ પહોંચતું નથી, તેથી જ માથા પરના વાળ જ ખરી પડે છે. સવાલ નંબર 4, બધા દેશોની રૂપિયાની વેલ્યુ અલગ અલગ કેમ હોય છે? એનો જવાબ છે, બધા દેશ પાસે બીજા દેશોની મુદ્રાનો ભંડાર હોય છે, જેને તે લેણ દેણ એટલે કે આયાત નિકાસ કરે છે. વિદેશી મુદ્રા ભંડાર વધઘટ થાય છે ત્યારે તે દેશની મુદ્રા પર અસર થાય છે. સવાલ નંબર 5, શું જોયા પછી ઈચ્છા વધી જાય છે? એનો જવાબ છે, વીડિયો.